ગુડ મોર્નિંગ બધાને, જો બધા મજામાં જશો. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. ઘણા ટાઈમ પછી બ્લોગ ચાલુ કર્યો છે. પાછળ છે આપણી દુકાન. સવાર સવારમાં દુકાને આવી ગયા છે. તાપણું કર્યું છે, બેઠા આવીએ. તાપણું ઓલવાઈ ગયું. આપણે જવાનું છે પાટણ કિરણને લઈને. અમદાવાદથી કિરણ આવી ગયો છે, એને થોડું કામ છે પાટણ, એટલે મળીએ તમને. તાપણું કરવા બેઠા હતા અને ભૂલથી આમ પગ અડી ગયો છે. જુઓ, આ પેન્ટ બળી ગયો આખો. ઓનું હવે વધવો જ પડશે પેન્ટ, બીજું તો કોઈ ઉતાર નહીં. બહુ મૂકો પેન્ટ લાયા હતા આપણી લગ્નમાં પહેરવા. રાતે જ પહેર્યો તો ડીજેમાં, અત્યારે આવું થઈ ગયું સવાર સવારમાં. તો આપણે કંઈ થઈ ગયા છે તૈયાર ગામમાં જવા માટે. ગામમાં જઈને કિરણને લઈ લઈશું. અને જુઓ, આવા તૈયાર થઈ ગયા છે. સ્વેટર તો જુએ જ, કારણ કે બે દિવસથી ઠંડી ખૂબ છે, એટલે સ્વેટર પહેરીને જવાનું. એક્ટિવા છે, એક્ટિવામાં જવાનું છે. તરત આવતા રહીશું. તૈયાર તો થઈ ગયા. આજે વસ્તુ લેવાનું છે, વસ્તુ લઈ લઈએ, નીકળીએ, મળીએ તમને કિરણ પાસે. પાછો હટાય. આ જાય બેબી છે. તો આપણે આવી ગયા કિરણભાઈ પાસે. કિરણભાઈ, આમ તાકો ને યાર, કેમ છો? મજામાં? અને અંદરથી આવે છે બધે. યસ, પાટણ કેમ આબુ તારે? શું લેવા જવાના આપણે? શું લેવા જવાનું?
શેવરાણી.
શેરવાની.
શેવરાણી લેવા જવાનું છે.
તોડી રહ્યા છે.
क्या बात है सर, क्या बात है सर।
જુઓ, હેડ્યા પાટણ. અમે ચેડે ચેડે હેડે. ભાઈ, ચાલુ કરે એક્ટિવા આપણે. બબુ ઉતર ઉતર હેડ. એ પેટ્રોલ પંપે આવો, અમે પેટ્રોલ પંપે આવો. તો આપણી સાથે છે કિરણ હાલમાં, જો પાછળ બેઠો છે અને નીકળી ગયા છે પાટણ જવા માટે. પાટણથી આપણે લાવવાનું છે, શું લાવવાનું? શેરવાણીનું નક્કી કરવાનું છે અને અને સ્પેશિયલ કરાવવાનું છે. મારે પણ સૂટનું નક્કી કરવાનું છે, કારણ કે છે ભાઈના લગ્ન. એટલે જો હાલ તો એક્ટિવા લઈને નીકળી ગયા છે બજાર સાઈડ. પેટ્રોલ તો હતો અંદર ફૂલ, એટલે પુરાવાની જરૂર ના પડી. અને પાછળ આવી છે નૈમિષ અને યશ, એ પણ પાટણ આવી છે. કિરણની શેરવાની લેવા આવી ગયા ચાર જણા. ઓ ચડીએ સીડીએમ. બસ હોય છે, વધારે છૂટું નહીં હો ભાઈ. પાટણ કિંગ ફેશન આપણા ગોમની જ છે. અંદર મળીએ તમને.
તૈયાર થવા ભાઈ, જુઓ, આપણે આ નક્કી કર્યું છે. આ સાફો, આ દુપટ્ટો કહેવાય, દુપટ્ટો અને આ ઘડિયાળ હજી ચેક કરી છે. થોડું લોંગ જુએ છે એટલે
ઘડિયાળ કાપી દેજે પાવ. ઘડિયાળ ઘરે જઈને દેખાડું.
ઘડિયાળ બીજી નવી તઈ બે લાવી છે. અને મારો ભાઈ આવી ગયો છે, જુઓ, નીતિન. નીતિન, આ ચે આ જો, આ ગમાડ્યું.
નીતિન.
હે, આ ગમાડ્યું. કેવું હે? શું ખરાબ છે? એટલે સારું છે. તમે શું માટે આવ્યા છો? અમદાવાદ. સરસ.
આ જો પંખા.
તૈયાર થાય છે મારો ભાઈ. અને રામ રામ, બધા મજામાં જશો? તમને ખબર હશે કે આપણે ગયા હતા શેરવાની લેવા. શેરવાની ફાઇનલ કરાવી દીધી છે. શેરવાની બોનું પણ આપી દીધું છે. આપણે થોડા કામમાં આવી ગયા હતા એટલે આપણે બ્લોગ ઉતાર્યો નહીં, એટલે આપણે આવી ગયા છે ઘરે. શેરવાની આવી ગઈ છે કિરણની, ફાઇનલ પણ થઈ ગઈ છે. તમને મળી એક નવા બ્લોગ સાથે. બધાને રામ રામ.